હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ સપ્તાહમાં મારી બિનના મામેરાનો વિડીયો હે અને એમાં કામ થયું હતું કે મારા ફોનની મિસ્ટેકના લીધે આ શૂટિંગ આવ્યું નહોતું, એટલે આગળ પાછળ થયું થોડુંક, એટલે એવા હાટું આ બે દી વાહે વિડીયો રેગો તે એવું હે. ને જો આ મામેરું લે અને અમે બિનનું છેલ્લે દિવસે ભાગવત સપ્તાહ હતી ને તો એનું મામેરું હતું, તે મામેરું લઈને અમે બધાય મારી માની મામેરાને સાંડલાન કરે ને બિન હાટું એક દોરો કરાવ્યો મારા માઈએ ને મારા ભાઈએ ને મારા બાપુએ ને એણી અને એક લકી કરાવી અને મી હેને વીંટી કરાવી હતી. એટલે અમે એનું મામેરામાં એવું હતું. ને આ અમારા પરિવારવાળા બધા હે, મારી આ ભાભી નીલમ હે, મારી મોહી, મારી નાથી મોહી અને અમારા આખા ફેમિલીવાળા બધા મામેરું દેવા હાટું બધા રેડી થઈ ગયા હતા. અને મામેરું જો કારીને સાંડલા કરે ને બધાય મામેરું છેલ્લે દિવસે હોય જ. અને આયુષે પણ ડોકે ડોકે જોવે રહ્યો કે મોહિન સાંડલા કરે ને આયુષની વધારે હરખ હતો. અને હમણે હે ને થોડોક વહેમું લાગતું હતું અને રોગાઈ આવતા હતા ને વધારે ઓલું થતું હતું કે અમારો ભાઈ આ નેત એ બહાર હે, લંડન હે, એટલે થોડુંક આ ન હોય ત્યારે ટાણું આવે ત્યારે સાંભળે. એટલે બેન પણ રોતી હતી અને મણી રૂંગા આવતા હતા અને રોવાણ આવતી હતી, એટલે થોડુંક ઇમોશનલ થાય. એટલે એવું હોય ને જો મારી મા સાંડલા કરે પણ મા તો કઠોર થઈ ગઈ ને તોય એની પણ બિચારીને મારા જે રૂંગા આવે રહ્યા. તો એ બસ મારી મા પાસે જો હું સાંડલો કરવા ગઈ હતી ને મને હેને રોવાણ આવતી હતી, મને કારીનું ઓલું જોવાની થઈ કે અટાણે મારો ભાઈ હોય તો એ ટાણે ઓલું થાય ને એ. એટલે જો બેબીનું ઓલું કરતી હતી ને મેં વીંટી કરાવી હતી, આયુષ પહેરાવી દેતો હતો મોહીની ને આયુષની માસીનો વધારે હરખ હોય એટલે માસી હાટું એને શોખ હતો તે એક વીંટી લીધી એની. અને જો મોહી દીકરાને બેન બને એવું, એટલે એવું બધું હે. તો જો મારી મા મોં મીઠું કરાવે કારીને અને મારો કાનિયો તો હાવ રાજી ખુશીથી બેગો અને હું આ એડિટિંગ કરા ને તારે એ મારા પાસે આ હૂતો અને ઓલો કરે રહ્યો. ને મારા બાપુ પણ મારાને જે કરે જરાક વધારે ઓલું થાય. ને જ્યાં બધા અમારા પરિવારવાળા છે ને મારી મા એ કારીની દોરો પહેરાવે, જયકાનો હે દોરો કરાવ્યો હે ને લકી હે એ બિનની હે, તે બે મા દીકરા હાટું કરાવ્યું હતું ને વિરમને તેના લગ્ન થયા હતા તારે જ દોરો કરાવી દીધો હતો. એટલે આ મામેરામાં કરાવ્યું પાછું ભાગવતના, એટલે એવું હે. તો ખોલે મારી મા કંઈક લગભગ ખુલતો નથી એવું લાગે. અને આમાં હે ને સોંગ હતું ને તે મારે કાઢવું પડ્યું, પછી મારે વોઇસ ઓવર કરવું પડ્યું. એટલે મારા બાપુ હે એ મારી બીનની દોરો લકી પહેરાવે ને મારી મા હે એ જયવીરની દોરો પહેરાવે. અને હું હે ને પ્રીતનાની દીકરી હે ને ઘોડી, એનું નામ હે આહના, પણ હું એને પ્રેમથી ઘોડી કાં, એટલે હું એની સાંડલો કરી દેતી હતી. એ મને ભાવુડી કહે નથી કે મની ચાંદલો કરી દેતી, એ હે ને હું એની સાંડલો કરી દેતી હતી.
ને હતી મોહી વાહે બેઠા ને જો ઓલી જરાક દેખાય ને એ પ્રીતના હે. મારી બેનની નણંદ શાંતિ ફૂઈ ઊભા, લાખી ફૂઈ ઊભા, બધા ઊભા. આકોર મંજુઆઈ ને નીલમ ને શાંતિ ને નાથી મોહી ને મોતી મોહી ને આશા ને બધા ઊભા. ને બધા મેં મોતી મોહીને વારો આવ્યો તે મોતી મોહી સાંડલા કરવા જાય. મને બીન ને મારા બાપુ વાલા કરે. ને મારા બાપો મોરો પડી જાય ને એટલે હમણાં હે ને વધારે વહેમું લાગે. મારા બાપોની જરાક વહેમું લાગે ને તો એને એનાથી હમણાં ડબલ વહેમું લાગે. મણકી ફૂઈ ઓલી કોર દેખાય, આ કોરા મંજુઆઈ હે, આર્યન હે, બધા. તે દુ તો આપણે કંઈ ઓલું ન હોય, પણ જો અટાણે મારા ફોનમાં હે ને 2-3 દી આગળ પાછળ થયું ને એના હાટું થઈને આ વાહે વીડિયો રેગો, એટલે એવું થયું. અને આ વીડિયો હે ને મારા પાસે હતોય નહીં, પણ પછી હે ને મેં શુભમ સ્ટુડિયામાંથી માગ્યો તાર થયું, એટલે ત્યાંથી પાછો લે અને પછી મેં મૂક્યો. મારા પાસે હે ને મારા ફોનના ઓલામાં હે ને નહોતું કંઈક ખબર નહીં, આ સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને આખા સપ્તાહના વિડીયા આવ્યા હતી હે ને સ્ટોરેજ ઘણું બધું ફૂલ થઈ ગયું હતું, એવા હાટું થઈને પછી વીડિયો નહોતો. પછી હે ને મેં શુભમ સ્ટુડિયામાંથી આ વિડીયાનું વાત કરી હતી, એણી આપ્યો વિરમની વિરમે વાત કરી હતી, મને આપ્યો એણી અને મેં પછી એડિટિંગ કર્યું. અને નાથી મોહી સાંડલો કરવા ગઈ ત્યાં મારી ઝીણકી વૈશલી કાકી હે અને ઓલી મોતી મોહી હે એ મારી ઝીણકી કાકી હે. નીલમ કારીને દુખણા લેવા ગઈ. એટલે હું હે તો સારું હાલો, હું હે ને આમાં વોઇસ ઓવર બંધ કરા અને આપણે તમે એની જ વીડિયો કન્ટિન્યુ કરજો. તો મળીએ કાલના નવા વીડિયો. જો તમને મારા વીડિયો આ ગમ્યો હોય તો મસ્તીનો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે જરૂર એટલે જરૂર જણાવજો કે અમારું મામેરું તમને કેવું લાગ્યું. તો મળીએ કાલના નવા વિડીયોમાં. એ મણકી ફૂઈ જાય ને એવું જાય, એટલે એવું હે તો સારું હાલો, આમાં તો આવેલું જ રહીએ. એટલે એવું હે તો મળીએ કાલના નવા વિડીયોમાં.